મરજી મળે ને તો ઠીક, બાકી પરાણે પારકું તો શું, પોતાનું પણ ન જોઈએ. ઘમંડ દારૂ જેવો જ હોય છે. પોતાના સિવાય બીજા બધાને ખબર પડી જાય છે કે આને આ ચડી ગયો છે. ત્યાંથી નીકળી જવું જ ઠીક છે જ્યાં પોતાને સાબિત કરવા માટે કસમ ખાવી પડે. સાચું કહી દેનાર વ્યક્તિનો ક્યારેય સાથ ન છોડવો, ભલે એની વાતો કડવી લાગે, પણ એનાથી વધારે ચોખ્ખા દિલની વ્યક્તિ આપણને બીજી કોઈ નહીં મળે. અહંકારમાં એક એવી ખૂબી છે કે આપણને ક્યારેય વિશ્વાસ નહીં થવા દે કે આપણે ખોટા છીએ. માણસ કહે છે કે જો પૈસા હોય તો હું કંઈક કરી બતાવું, અને પૈસો કહે છે કે તું કંઈક કરી તો બતાવ તો હું તારી પાસે આવું. શક્તિશાળી હોવા છતાં પણ નમીને રહેવું ને એ શ્રેષ્ઠ ગુણ છે, પરંતુ શ્રેષ્ઠ હોવા છતાં પણ સામાન્ય રહેવું ને એ સર્વશ્રેષ્ઠ ગુણ છે. જીવનમાં મુશ્કેલીઓ ભલે કેટલી પણ હોય, ચિંતા કરવાથી વધારે મોટી થતી જાય છે. મૌન રહેવાથી બહુ ઓછી થતી જાય છે. ધીરજ રાખવાથી દૂર થઈ જાય છે અને પરમાત્માને ધન્યવાદ કરવાથી આનંદમાં પરિવર્તિત થઈ જાય છે. પાપનું ફળ ભોગવવાથી તો સ્વયં ગંગાપુત્ર ભીષ્મ પણ નથી બચી શક્યા, અને આપણને બધાને એવો વહેમ છે કે ગંગા સ્નાન કરીને બધા પાપ ધોવાઈ જશે. માતા પિતાની જોડે આપવા માટે ભલે ને કંઈ પણ ન હોય, છતાં એમની પાસે કિંમતી આશીર્વાદ જરૂર હોય છે, જે જીવનને આનંદિત કરી શકવાની તાકાત ધરાવે છે. આંસુઓએ મને શીખવ્યું કે ક્યાં અને કોની પાસે રડાય. અનુભવે સમજાવ્યું કે જો રડવું આવે ને તો ઘરના ખૂણા અને માના ખોળાથી ઉત્તમ જગ્યા બીજી કોઈ નથી. જીવનમાં વિપત્તિના સમયે વ્યક્તિને આ સાત ગુણ બચાવે છે: જ્ઞાન, સાહસ, વિવેક, વિનમ્રતા, સત્કર્મ, સત્ય બોલવાની આદત અને ઈશ્વરમાં અતૂટ વિશ્વાસ. ભગવાન ત્યાં સુધી આપણું ધાર્યું નહીં થવા દે જ્યાં સુધી આપણે નહીં માનીએ કે આ જીવનમાં બધું જ ભગવાનનું ધાર્યું થાય છે. જો પરમાત્મા રાત પછી દિવસ લાવે છે, ગરમી પછી ઠંડી લાવે છે, તો એમના પર અતૂટ વિશ્વાસ રાખવો કે દુઃખ પછી સુખ પણ લાવશે જ.